टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ ગુજરાતથી ઝડપાયેલા આતંકવાદીઓ વિશે. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ પછી આખો દેશ વ્યથિત છે. આતંકવાદીઓ સામે લોકોમાં ભારે આક્રોશ છે, પરંતુ શું તમને એ ખ્યાલ છે કે દિલ્હી કરતા પણ ખતરનાક હુમલો ગુજરાતમાં કરવાનો આતંકીઓનો પ્લાન હતો? કદાચ તમને તેનો ખ્યાલ નહીં હોય, પરંતુ નવ નવેમ્બરે ઝડપાયેલા ત્રણ આતંકીઓના મનસૂબા ખૂબ જ ખતરનાક હતા. આતંકીઓએ ગુજરાતમાં રેકી પણ કરી રાખી હતી. જો કે ચોંકાવનારી વાત એ છે કે ત્રણમાંથી એક પણ આતંકી ગુજરાતનો નથી. એક આતંકી હૈદરાબાદથી આવ્યો હતો, જ્યારે બે આતંકીઓ ઉત્તર પ્રદેશના લખીમપુર ખીરી અને શામલીથી આવ્યા હતા. આતંકવાદીઓના મનસૂબા કેટલા ખતરનાક હતા, તેઓ કેવી રીતે આતંકી હુમલાની યોજના બનાવી રહ્યા હતા, તેમના મનસૂબા શું હતા, તેને લઈ વિગતવાર આજે વાત કરીશું. ગુજરાત એટીએસે ત્રણ આતંકવાદીઓની ધરપકડ કરી, જેમાં એકનું નામ અહેમદ મોઇદ્દીન સૈયદ છે, જે હૈદરાબાદથી ગુજરાત આવ્યો હતો. બીજા આતંકવાદીનું નામ છે આઝાદ સુલેમાન સૈફી, તે ઉત્તર પ્રદેશથી ગુજરાત આવ્યો. અને ત્રીજા આતંકવાદીનું નામ છે મોહમ્મદ સુલે, તે પણ ઉત્તર પ્રદેશથી ગુજરાત આવ્યો હતો. આ ત્રણેય આતંકવાદીઓનો ઈરાદો મોટો ઝેરી કેમિકલ હુમલો કરવાનો હતો, જેમાં એક સાથે હજારો લોકોના જીવ જઈ શકે તેમ હતું. પરંતુ આતંકીઓ પોતાના અંજામ સુધી પહોંચે તે પહેલા જ ગુજરાત એટીએસે સતર્કતા દાખવીને આતંકીઓને જેલના સળિયા પાછળ ધકેલ્યા. આ ત્રણેય આતંકવાદીઓ આઈએસકેપી એટલે કે ઇસ્લામિક સ્ટેટ ખુરાસાન પ્રોવિન્સ નામના આતંકી સંગઠન સાથે સંકળાયેલા છે. તેઓ એરંડામાંથી રાયસિન નામનું ઘાતક રસાયણ બનાવીને મોટો હુમલો કરવાની ફિરાકમાં હતા. રાયસિન એક એવું ઘાતક રસાયણ છે જેની થોડી માત્રા પણ સંખ્યાબંધ લોકોના શ્વાસ બંધ કરી દે તેવા માટે કાફી છે. તેમની આખી યોજના શું હતી તેના વિશે વાત કરીશું, પરંતુ તે પહેલા આ ત્રણેય આતંકવાદીઓને ઝડપી પાડવામાં એટીએસને સફળતા કેવી રીતે મળી તેની ઇનસાઇડ સ્ટોરી પણ અમે તમને જણાવી રહ્યા છે. ગુજરાત એટીએસ દિવસ રાત સંખ્યાબંધ લોકો ઉપર વોચ રાખતી હોય છે. તેવામાં સાત નવેમ્બરના રોજ એટીએસના ઉચ્ચ અધિકારીને ગત સાત નવેમ્બરે સવારે અહેમદ મોઇદ્દીન નામનો એક શંકાસ્પદ ગુજરાત આવ્યો છે, તેને ઝડપી પાડવા એટીએસે તાત્કાલિક ટીમો બનાવી.
સૌથી પહેલા એટીએસની ટીમે મળેલી બાતમીને વેરીફાઈ કરી અને ત્યારબાદ તેનું ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું, પરંતુ કોઈ ચોક્કસ માહિતી નહોતી મળી. આખરે રાત્રે એટીએસને સીડીઆર લોકેશન મારફતે મોઇદ્દીનની મૂવમેન્ટ ગાંધીનગરના કલોલની આસપાસ જોવા મળી અને તે કલોલથી અડાલજ તરફ આવી રહ્યો હતો, જેથી એટીએસે એક ક્ષણની પણ રાહ જોયા વિના આતંકીને ઝડપી પાડવાની યોજના બનાવી. આતંકીને ટોલ ટેક્સ પરથી જ ઝડપી પાડવાનો પ્લાન બનાવાયો. એક તરફ આતંકી મોઇદ્દીનની કાર કલોલથી અડાલજ ટોલનાકા તરફ આગળ વધી રહી હતી, તો બીજી તરફ એટીએસની એક ટીમ પણ અડાલજ ટોલનાકા ઉપર ગોઠવાઈ ગઈ હતી. આ દરમિયાન આરોપીની કાર નજીક આવી રહી હતી અને એવી સૂચના જ મળતા જ એટીએસે ટોલનાકા પરના તમામ ગેટ બંધ કરાવ્યા અને એક જ ગેટ ખુલ્લો રાખ્યો હતો, જેથી આરોપી ટ્રાફિકમાં ફસાઈ જાય. એટીએસની યોજના મુજબ જ આતંકીઓની કાર ટ્રાફિકમાં ફસાઈ, જે બાદ સામાન્ય ચેકિંગના નામે એટીએસની ટીમે આતંકીની કારનું ચેકિંગ શરૂ કર્યું. એટીએસની ટીમને કારમાંથી એક ડબ્બો, જેમાં ત્રણ હથિયાર હતા. આ ઉપરાંત કારમાંથી એક બોટલની અંદરથી પાંચ લીટર કસ્ટર ઓઇલ એટલે કે એરંડાનું તેલ પણ મળી આવ્યું. એટીએસે તાત્કાલિક તેને ધરપકડ કરી અને એટીએસ ઓફિસ પર લાવીને પૂછપરછ કરાઈ. મોહિદ્દીનની પૂછપરછ કરતા સામે આવ્યું કે બાય રોડ હૈદરાબાદથી અમદાવાદ આવ્યો હતો અને અમદાવાદની એક હોટલમાં રોકાયો હતો. તેને કહેવામાં આવ્યું હતું કે કલોલના એક કબ્રસ્તાન પાસેથી હથિયારો લેવાના છે. તે હથિયારો લેવા માટે જ કલોલ પહોંચ્યો હતો અને કલોલથી પાછો આવી રહ્યો હતો. તે દરમિયાન તે ઝડપાઈ ગયો. પાંત્રીસ વર્ષીય મોહિદ્દીન ડોક્ટર છે. તેણે ચીનથી એમબીબીએસની ડિગ્રી મેળવેલી છે, પરંતુ તેના મનસૂબા ખૂબ જ ખતરનાક હતા. મોહિદ્દીન પાસેથી બે ફોન મળી આવ્યા, જેની તપાસ કરતા બીજા બે લોકોના નામ ખુલ્યા. આ ઉપરાંત અબુ ખદીજા નામના શખ્સ સાથે તેની વાતચીત મળી આવી. અબુ ખદીજા મોહિદ્દીન પાકિસ્તાની છે, જેને આ આતંકીઓ આમિર કહેતા હતા. તેણે જ મોહિદ્દીનને કહ્યું કે કલોલ પાસેથી હથિયારો લઈ લે છે અને જો હથિયાર ન મળે તો તેને એક નંબર ઉપર સંપર્ક કરવા કહેવાયું. આ નંબર થકી બીજા બે આતંકવાદીઓ કેવી રીતે ઝડપાયા તે પણ સાંભળો.
આ વેપન્સ એને કોણ આપી ગયો એ બાબતે જ્યારે તપાસ કરવામાં આવેલી તો એના ફોન ફોન ડિટેલ્સમાંથી અમને એક ફોન નંબર પણ મળી આવેલો, બીજી ઘણી બધી ડિટેલ્સ પણ મળી આવેલી. એ નંબરની જ્યારે અમે તપાસ કરી તો એ નંબર મુવમેન્ટ કરતો હતો ગુજરાતથી બહાર બાજુ અને બનાસકાંઠા પાસે સ્ટેટિક હતો.
આ એક ટીમ એના ઇન્ટ્રોગેશનમાં અહીંયા અમદાવાદ એટીએસ ખાતે લાગેલી હતી, ત્યારે એક બીજી ટીમ જેમાં D Y S P Virjit Parmar, D Y S P K K Patel, P I C H Panara અને બીજા અધિકારીઓ જોડાયેલા હતા. એ લોકો આ ફોન નંબરની તપાસમાં બનાસકાંઠાથી બીજા બે શકમંદોને લઈને આવેલા. એ લોકોની પણ પૂછપરછ કરવામાં આવેલી અને એ લોકોનો પણ રોલ એમાં જણાઈ આવેલ. એ જે બંને લોકો છે એનું નામ આઝાદ સુલેમાન અને મોહમ્મદ સુલેમાન મોહમ્મદ સલીમ ખાન નામના છે. એ બંને લોકો લખીમપુર ખીરી અને શામલી યુપીના રહેવાસી છે.
બંને આતંકીઓની તપાસ કરવામાં આવતા સામે આવ્યું કે તેઓ આ હથિયાર રાજસ્થાનના હનુમાન ગઢીથી અમદાવાદ લઈને આવ્યા હતા અને ત્યાંથી કલોલ ગયા હતા અને કલોલમાં આ હથિયારો કઈ જગ્યાએ મૂકવાના તેનું લોકેશન પણ આપવામાં આવ્યું હતું. જે બાદ પાલનપુર જઈને રોકાવાની આતંકીઓએ સૂચના મળી હતી. બંને આતંકીઓને તેના આકા તરફથી જ સૂચના મળી હતી. તે મુજબ તેઓ છ નવેમ્બરે હનુમાનગઢ ગયા અને સાત તારીખે ત્યાંથી હથિયાર લઈને ટ્રેનમાં અમદાવાદ આવ્યા હતા. અમદાવાદથી તેઓ કોઈપણ ડર વિના હથિયારો લઈને કલોલ સુધી પહોંચ્યા અને ત્યાં તેમણે અવાવરું જગ્યાએ હથિયારો મૂકી દીધા હતા. ત્યારબાદ તેઓ ત્યાંથી પાલનપુર જઈને રોકાયા હતા. આ હથિયારો માનગઢમાં કોઈ બીજા આતંકીઓને પહેલેથી જ મૂકેલા હતા અને ત્યાંથી આ આતંકીઓએ ઉઠાવ્યા હતા. એટલે કે અહીં જુદા જુદા આતંકીઓ એકબીજાના સંપર્કમાં ન આવી શકે તેવો આતંકી આકાઓનો પ્લાન હતો. આ ત્રણ આતંકીઓમાંનો એક આતંકી મોઇદ્દીન ખૂબ જ શાતિર છે. તેના ઈરાદા એકસાથે ઘણા બધા લોકોને મોતને ઘાટ ઉતારવાના હતા અને તેના માટે તેણે પોતાનું મિશન શરૂ પણ કર્યું હતું. કેવી રીતે તે ઝેરી રસાયણ બનાવીને નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારવાના સપના જોઈ રહ્યો હતો તે હકીકત સાંભળશો તો આપ પણ હેરાન થઈ જશો.
આજે હૈદરાબાદનો સૈયદ અહેમદ મોહમ્મદ મોહિદ્દીન છે, એની જ્યારે વધારે પૂછપરછ કરવામાં આવેલી અને આના ફોનમાં પણ ચેકિંગ કરવામાં આવેલો તો એક એક રાઇઝિન નામનો એક બહુ પોટેન્ટ, બહુ અતિ શક્તિશાળી ઝેર હોય છે, એને બનાવવા માટેની પ્રક્રિયા એ હાથ ધરેલ હતી. જેના માટે જે રો મટીરિયલ છે, કેમિકલ ઇક્વિપ ચીજો, કેમિકલ્સ છે અને જે ઇક્વિપમેન્ટ્સ આને જરૂરી હોય છે એ બધા પણ એના દ્વારા પ્રોક્યોર કરી લેવામાં આવેલ હતા. એના દ્વારા એ પ્રારંભિક જે એની પ્રોસિજર છે એ પણ ચાલુ કરી દીધી હતી અને એના પુરાવા અમને એના ફોનમાંથી જ મળી આવેલા છે. એકબીજાથી એની બહુ વધારે પરિચય નહીં થાય એ રીતનો આ લોકોએ ચોકસાઈ રાખે છે.
આ ક્યાં જવાનો હતો હથિયાર લઈને હુમલા કરવાના કે ક્યાં જવાનો હતો?
એ પરત એના જણાવ્યા મુજબ એ પરત હૈદરાબાદ જ જવાનો હતો અને જે રીતે આ રાઇઝિન નામનો જે પોટેન્ટ ઝેર બનાવી રહ્યો છે, જેની કે બહુ નાની ક્વોન્ટિટી પણ બહુ વધારે લોકો માટે સફિશિયન્ટ હોય એને ડેડલી મારવા માટે. કહેવાય છે કે સાયનાઇડથી પણ વધારે પોટેન્ટ છે. એ હૈદરાબાદમાં જ બનાવતો હતો અને એનો જે ઉપયોગ છે એ ઉપયોગ એને કન્ઝ્યુમ કરવાથી કોઈ પણ રીતે તમારે બોડીના ઇન્ટરનલ એમાં આવે, એ ગેસ મારફતે તમે ઇન્હેલ કરો કે પાવડર ફોર્મમાં જનરલી હોય છે અને યા ફૂડ યા કોઈ પણ રીતે તમારે બોડીમાં જાય તો એ બહુ ડેડલી હોય છે.
અન્ય બે આતંકીઓની પૂછપરછમાં પણ સામે આવ્યું કે તેઓ ભણેલા છે અને ખૂબ જ હોશિયાર છે. તેઓએ લખનઉ, દિલ્હી, અમદાવાદ સહિતના મોટા શહેરોમાં ભીડભાડવાળી જગ્યા ઉપર રેકી કરી હતી. લખનઉમાં આ આતંકીઓએ આરએસએસ કાર્યાલયની રેકી કરી હતી, જ્યારે દિલ્હીમાં આઝાદ મંડીની રેકી કરી હતી અને અમદાવાદમાં નરોડા ફ્રૂટ માર્કેટની રેકી કરી હતી. ત્રણેય વિસ્તારોમાં શું થઈ શકે તે અંગેનો આતંકીઓએ વિડીયો પણ બનાવ્યો હતો અને પાકિસ્તાનમાં બેઠેલા પોતાના આકાઓને આ વિડીયો મોકલ્યો હતો. આતંકવાદીઓ મોટા હુમલાની ફિરાકમાં હતા અને છેલ્લા એક વર્ષથી તેઓ જુદી જુદી જગ્યાઓની રેકી કરી રહ્યા હતા. તેવામાં હવે ગુજરાત એટીએસે આ આતંકીઓ વિશે વધુ ઊંડાણપૂર્વક માહિતી મેળવવા માટે વિવિધ એજન્સીઓ અને વિવિધ રાજ્યોની પોલીસની મદદથી તપાસ હાથ ધરી છે, જ્યારે ઝડપાયેલા આરોપીઓને એટીએસે રિમાન્ડ પર લીધા છે. રિમાન્ડ દરમિયાન આરોપીઓની પૂછપરછમાં બીજા ઘણા ચોંકાવનારા ખુલાસા થવાની પણ શક્યતાઓ છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.